કમળનો ક.
બોલો બેટા. કમળનો ક પછી ખ. ખ કોનો આવે? આ શું છે? ક કમ ટીચવાનું પડે એને શું કહેવાય?
ટીચવાનું.
ખલ. શું કહેવાય?
ખલ ખલ.
હા, ક કમળનો ક પછી ખ, ખલનો ખ.
ખ ખલનો ખ, ખ ગણપતિ બાપાનો ગ, ગ ઘરનો ગ, ચકલીનો ચ, ચ છત્રીનો સ, સ.
જ. આ શું ફળ છે? જમરૂખ.
જમરૂખનો જ, જ જબલાનો જ, જ.
આ કોણ છે? ટપાલી. ટ ટપાલીનો ટ.
ટપાલીનો ટ.
પછી આ બોર ખાઈએ તો શું આવે છે?
બિયા.
એને શું કહેવાય? ઠળિયો.
ઠળિયો.
ઠ ઠળિયાનો ઠ.
ઠ ઠળિયાનો ઠ, ઠ ડમરુનો ડ, ડ લખોટીનો લ.
નહીં, ઢ ઢગલાનો ઢ.
ઢ ઢગલાનો ઢ.
અણ.
ફેરનો અણ, અ તલવારનો ત, ત ગજારનો જ.
ઝાડનો જ નહીં, થ ઠળિયાનો થ.
થ થળિયાનો થ, થ દડાનો ડ, ડ ધજાનો ધ.
ન નગારાનો.
ન નગારાનો ન, ન પતંગનો પ. આની ખબર આ.
ફ ફટાકડાનો ફ.
ફ ફટાકડાનો ફ, ફ.
આ શું છે? કયું પક્ષી છે? બતક.
બતકનો.
બતકનો શું આવે? બ. એક્શન જાતે કરે છે. બતક કેવું કરે? બ, બતકનો બ.
બ.
પછી આ શું છે? ભ, ભમેડો છે ને?
ભમેડાનો ભ, ભમેડાનો ભ.
હા. આ શું દેખાય છે?
મરચા.
હા, તો
મરચાનો મમ.
પછી આ?
યતિ બાપા.
યતિ બાપાનો ય. વેરી ગુડ. પછી આ રમકડું છે તો શું આવે?
રમકડાનો ર. દડાનો ડ.
લ.
લકોટીનો લ.
આ વડનું ઝાડ છે તો શું આવશે?
વ.
વ, વડનો વ. પછી આ શરણાઈનો શ.
સ સને સ અરે ખબર.
હમ.
અરે.
એ નહીં ખબર? શ ષટકોણનો શ.
સ ષટકોણનો સ, સ સસલાનો સ.
હળ.
સ હળનો હ, હ ચકલીનો ચ.
અળ નળનો અળ.
અને અરનો અન.
આ કોણ છે? ક્ષત્રિયનો શ.
સ ક્ષત્રિયનો સ.
યજ્ઞનો જ્ઞ.
અગ્નિ ય.
બરોબર? જો રોજ તારા દેશી સાપ લઈ અને બેસી જવાનું. કેવી રીતે તૈયાર કરવાનું? ક કમળનો ક, ખ ખલનો ખ, ગ ગણપતિનો ગ, ઘ ઘરનો ઘ, ચ ચકલીનો ચ, છત્રીનો છ, જ જમરૂખનો જ, જ ઝબલાનો જ. આ કોણ છે? ટ ટપાલીનો ટ. આ બોરમાં શું આવે? ઠળિયું. ઠ ઠળિયાનો ઠ, ડ ડમરુકનો ડ, ઢ ઢગલાનો ઢ, અણ ફેનનો અણ, ત તલવારનો ત, થ થળિયાનો થ, દ દડાનો દ, the ધજાનો the, ન નગારાનો ન, પ પતંગનો પ, ફ ફટાકડાનો ફ, બ બતકનો બ, ભ ભમેડાનો ભ, મ મરચાનો મ, ય યતિનો ય, પછી ર રમકડાનો ર, લ લસણનો લ, વ વહાણનો વ, શ શરણાઈનો શ, ષ ષટકોણનો, હા, આ શરણાઈનો શ, ષ ષટકોણનો સ, સ સસલાનો સ, હ હરણનો હ, અળ નળનો અળ, ક્ષ ક્ષત્રિયનો ક્ષ, ય યજ્ઞનો જ્ઞ, જ્ઞ બોલવાનો, બરોબર? આ આટલું યાદ રાખજે. જા, બેસ.